મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ વડોદરાથી જોડાઈ ગયા છે. સીધા રવિ પાસે જઈશું. રવિ, જે પ્રકારે મનરેગા કૌભાંડ સામે આવી રહ્યું છે, આ તો માત્ર બે સિટીઝ, બે શહેર, બે મોટા જિલ્લાઓની વાત છે, પણ જો તમામ જિલ્લામાં જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારની કોઈ ને કોઈ કૌભાંડની ભીતિ સેવાતી રહી છે. ખાસ કરીને વડોદરાની વાત કરવામાં આવે, વડોદરામાં જે કૌભાંડ સામે આવ્યું છે, કેવી રીતે આ કૌભાંડનો પર્દાફાશ થયો, અત્યાર સુધી શું કઈ ખુલાસા થઈ રહ્યા છે? મોટા માથાની સંડોવણી વગર આ શક્ય નથી, તો હવે આ તપાસ છે તે કઈ દિશામાં જઈ રહી છે? રવિ.
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો વડોદરાના શમશાબાદ ગામમાં મનરેગા કૌભાંડ સામે આવ્યું છે અને Zee 24 કલાકે તે કૌભાંડનો ગઈકાલે ગ્રાઉન્ડ ઝીરો પર જઈને આખો રિપોર્ટ તૈયાર કર્યો હતો. શરૂઆતમાં એવી માહિતી હતી કે જે મૃતક ગંગાબેન પાટણવાડિયા છે તેમના નામથી 75 દિવસની હાજરી બતાવીને 17,000 રૂપિયા જે છે તે કૌભાંડીઓએ ચાઉ કરી દીધા છે, પરંતુ તેવું તો બન્યું જ છે. તેની સાથે સાથે તે ગામમાં 50 જેટલા બીજા જે લાભાર્થીઓ છે તેમને મનરેગામાં જોબ કાર્ડ બનાવવામાં આવ્યા અને તમામ લોકોના જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ જે કૌભાંડીઓ છે તેમને પોતાની પાસે રાખીને બારોબાર રૂપિયા ઉપાડી લીધા હોવાની પણ ઘટસ્ફોટ કાલે થયો છે. અને તે દિશામાં હવે જે ડીઆરડીએ જે છે તેમના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. વરનામા પોલીસ સ્ટેશનમાં ટીડીઓ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પરંતુ જે વરનામા પોલીસ છે તેને ફરિયાદ દાખલ થયાને આજે 2 દિવસ થઈ ગયા છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી અત્યાર સુધી શરૂ નથી કરી. ગઈકાલે રક્ષાબંધનનો તહેવાર હતો, તેના કારણે પોલીસે કોઈપણ પ્રકારની તપાસ નહીં કરી અને આજે પણ જે પોલીસના અધિકારી છે તે કોર્ટની કામગીરીમાં વ્યસ્ત હોવાના કારણે તેઓ આજે પણ તપાસ નથી કરી શકતા. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે જે સઘન તપાસ થવી જોઈએ પોલીસની આખા મનરેગા કૌભાંડમાં, તે તપાસ અત્યારે નથી થઈ રહી. તેવી જ રીતના ડીડીઓ દ્વારા જે તલાટી અને સરપંચને નોટિસ આપવામાં આવી છે તેમને 7 દિવસનો સમય આપ્યો છે કે તેમને 7 દિવસમાં જે નોટિસનો ખુલાસો આપવો પડશે અને જો તેઓ નહીં આપે તો તેમની સામે જે ખાતાકીય તપાસ કરીને કાર્યવાહી પણ કરવામાં આવશે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ જ થઈ રહ્યો છે કે સરપંચ જે છે કિશન રાઠોડિયા અને ત્યાંના પૂર્વ તલાટી ઉર્મિલાબેન શાહ, આ બંનેના વગર આ કૌભાંડ ન થઈ શકે. ગ્રામ જે વિકાસ એજન્સી છે તેના જે કર્મચારી છે તેમની હાજરી પૂરવાની જવાબદારી હતી અને તેમને પણ ત્યાંથી બદલી દેવામાં આવ્યા છે, પરંતુ તેમની સામે પણ ખાતાકીય તપાસ શરૂ કરીને તેમના પર કયા પ્રકારના પગલાં લેવાશે તેના પર સૌ કોઈની નજર છે. પરંતુ આખું આ મનરેગા કૌભાંડમાં હજુ સુધી જેવા નક્કર પગલાં લેવાવા જોઈએ તે પ્રકારના નક્કર પગલાં નથી લેવામાં આવ્યા, ત્યારે ક્યાંક ને ક્યાંક કૌભાંડીઓને શું છાવરવામાં આવી રહ્યા હોય તે પ્રકારની આશંકાઓ ગ્રામજનો વ્યક્ત કરી રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ તો એક શમશાબાદ ગામમાં આખો કિસ્સો સામે આવ્યો છે. આવા અનેક ગામડાઓમાં મનરેગા યોજનામાં કૌભાંડ ચાલતું હશે અને તેને લઈને ડીડીઓ દ્વારા તમામ ગામડાઓમાં હવે રેન્ડમલી ચેકિંગ કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે અને જ્યાં મનરેગાનું કામ ચાલતું હોય તમામ જગ્યા પર રેન્ડમલી વેરીફાઈ કરવાના આદેશ જે છે તે નીચેના અધિકારીઓને આપવામાં આવ્યા છે.
જી
એટલે જોઈ શકાય કે હવે જે આ મોટા માથાઓ છે તેમને ક્યાં સુધી પોલીસ પકડે છે, ક્યાં સુધી આવા કૌભાંડીઓનો બેનકાબ કરે છે તે પોલીસની કાર્યવાહી પર નિર્ભર કરે છે. જી નિધિ.
બિલકુલ, સમય બતાવશે. આભાર રવિ પૂરી માહિતી માટે. તો એક બાદ એક મનરેગા કૌભાંડ સામે આવી રહ્યા છે. મનરેગા અંતર્ગત શ્રમિકોને જોબ કાર્ડ બનાવવામાં આવે છે, પરંતુ શું તે જોબ કાર્ડ અંતર્ગત તેમને પૂરતું કામ મળે છે કે કેમ, તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. એક બાદ એક સામે આવતા કૌભાંડો અને તેની રકમ જો એકઠી કરવા જઈએ તો કરોડોમાં પહોંચે તો નવાઈ નહીં. હવે આ મામલે શું કંઈ એક્શન લેવામાં આવે છે તે જોવાનું રહેશે.